Swaminarayan સંપ્રદાયના Gyan Prakash Swami દ્વારા જાહેર મંચ પરથી સંતોની હરોળમાં આધાર સ્તંભ ગણાતા સંત શ્રી જલારામ બાપા પર કરેલા વિવાદિત ટિપ્પણી પછી ભારત સહિત અન્ય દેશોમાં વસતા રઘુવંશી સમાજ તેમજ અન્ય હિન્દુ સમાજના લોકોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. ત્યારે પૂજ્ય સંત શ્રી જલારામ બાપાની તપની ભૂમિ તરીકે ઓળખાતી એવી વીરપુર ગાદી ખાતે વેપારીઓ અને લોહાણા સમાજ દ્વારા જ્ઞાન પ્રકાશ સ્વામીનો વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે rajkot ખાતે સ્વામિનારાયણ મંદિર નજીક રઘુવંશી સમાજ દ્વારા પુતળા દહન કરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું અને આવા સાધુઓ પર પોલીસ તંત્ર કડકમાં કડક કાર્યવાહી કરે અને જ્ઞાન પ્રકાશ સ્વામીની વહેલી તકે જલારામ બાપાની તપભૂમિ પર લાવીને વીરપુર ખાતે જાહેરમાં માફી મંગાવે તેવી માંગ કરી હતી. સમગ્ર સૌરાષ્ટ્રમાં દરેક ગામમાં વિરોધ વધતો જઈ રહ્યો છે.
વિરોધ કર્યો છે એ તમે જોઈ જ રહ્યા છો કે બધાના સપોર્ટ છે, અમને બધા 18 18 વર્ણોનો સપોર્ટ છે. એટલે હવે પછીની અમારી એક જ માંગણી છે કે સ્વામીજી માફી માંગે
પૂતળું બાળવામાં આવ્યું છે
કે આવી રીતે જે ધર્મની લાગણી દુભાય એવી રીતનું કાર્ય કરવામાં આવ્યું છે. એટલે કોઈ દિવસ અત્યાર સુધીમાં તમે જોયું નહીં હોય કે રઘુવંશી સમાજે કોઈનું પૂતળું બાળ્યું હોય. આ પહેલી વખત મને બહુ દુઃખ થાય છે કે આવું કાર્ય કરવામાં આવ્યું, પણ એ અમને એવું કાર્ય કરવા માટે મજબૂર કર્યા છે.
હવે શું માંગ છે તમારી?
હવે એક જ માંગ છે કે સ્વામીજીને હું નમ્ર અપીલ કરું છું કે તમે લોકો સુરતથી, હું સ્વામિનારાયણ સંપ્રદાયની વહુ છું, બરોબર, એટલે હું એવી જ નમ્ર અપીલ કરું છું સ્વામીજીને કે તમે કોઈની લાગણી દુભાય એવા વાક્ય ન બોલો, ટિપ્પણી ન કરો અને તમે સુરતથી વીરપુર ધામે માંગણી અમારી ઈચ્છ છે કે તમે લોકો સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીઓ વીરપુર આવીને માફી માંગી જાય.
ધરપકડ તો સ્વામીની થવી જોઈએ, જે રઘુવંશી યુવાનો ધરપકડ કરે છે.
શાંતિથી અત્યારે માફી માંગી જાય એ માટે અમે આ આંદોલન નતા કરવા આવ્યા, અમે શાંતિથી અમારા માણસોની અટકાયત કરે છે. આ રીતનું પોલીસનું વર્તન નહીં ચલાવી લેવામાં આવે. કાલે આનાથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે. જો આજ સુધીમાં આવીને માફી નહીં માંગે તો આનાથી ડબલ સંખ્યામાં અમે આ ઉગ્ર આંદોલન કરશું.
કિશનભાઈ રાજાણી, આ કોઈ રઘુવંશીનું અપમાન નથી, દરેક જલારામ ભક્તોનું અપમાન કરેલ છે આ સ્વામીએ. આ સ્વામીએ અમે નમ્રતાથી એમને અહીં આવી અને જલારામ મંદિરે બાપાની એમને માફી માંગવી જોઈએ.
અને આટલા બધા લોહાણા સમાજ છે તો બધાને ધરપકડ કરી શકશે એટલી જેલમાં પડી છે, એટલે પોલીસ સ્ટેશન ગયેલા એમ એક ગાડી ભરે તો બાકીના શું થશે? અંદર જશે તો બીજા 200 જણા છે અંદર જશે ને શું થશે? કેટલાની ધરપકડ કેટલાની કરી શકશે વગર કારણે? ખાલી rajkot પૂરતી આ વાત છે. લોહાણા સમાજ ખાલી rajkotમાં જ વસે છે એવું છે.